ભાવનગરને મળી સોગાત. ભાવનગર શહેરના પશ્ચિમ વિસ્તારોમાં પણ અશાંત ધારો કરાયો લાગુ. થોડા મહિનાઓ પૂર્વે વર્ષોની માંગ અને કાર્યક્રમો બાદ ભાવનગર પૂર્વ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરાયો હતો. ત્યારબાદ ભાવનગર શહેર પશ્ચિમ વિસ્તારમાં પણ અશાંત ધારો લાગુ કરવા લોકોની માંગ ઉઠી હતી, જેને લઈને ભાવનગર પશ્ચિમ વિધાનસભા ભાજપના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી તેમજ સ્થાનિક હિન્દુ સંગઠનો અને સંસ્થાઓ દ્વારા કરાયેલી રજૂઆતના પગલે ભાવનગર પશ્ચિમ વિસ્તારમાં પણ અશાંત ધારો લાગુ કરાયો છે. ભાવનગર પશ્ચિમ વિસ્તારોમાં રેલવે સ્ટેશન, અલકા ટોકીઝ, 1200 મહાદેવની વાડી, rubber factory, Nirmalnagar, Shilpinagar, SBI colony, Kalanala, Anandnagar, Tilaknagar, મહિલા college circle, Subhashnagar, ST Anantwadi, Madhavratna, Fatima convent, Sir T hospital જેવા વિસ્તારોનો સમાવેશ આ યાદીમાં કરવામાં આવ્યો છે. આ ઉપરાંત નીલમબાગ, તખ્તેશ્વર, કાળુભા રોડ, ગોળીબાર હનુમાન, વિજયરાજનગર, વિદ્યાનગર, દેવબાગ, ચિત્તરંજન ચોક, મામાકોઠા, ખારગેટ, આંબા ચોક, બંદર road, Walkate gate, Ruvapari road, MG road, Takhteshwar police line, Baghawadi road, hill drive, Sindhunagar, Rammantra જેવા અનેક વિસ્તારોનો સમાવેશ આ યાદીમાં કરાયો છે. અશાંત ધારો લાગુ થતાં લોકોમાં હર્ષની લાગણી જોવા મળી રહી છે.